હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. તમારે મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા suvichar, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ. આજની વાર્તાનો વિષય છે કે ગુસ્સો, નારાજગી અને પ્રેમ. મિત્રો, આપણે જે આ કહાની દરરોજ સાંભળીએ છીએ તે ક્રિઝા બી મોણપરાના હાથે લખાયેલી એક બુક કે જેનું નામ છે મનનો મેળાપ, તેના એક એક ભાગ આપણે દરરોજ અહીંયા રજૂ કરીએ છીએ આ ચેનલમાં, જેનું તમે લોકો રસપાન કરો છો. તો મિત્રો, આ બુક તમારે ઓનલાઈન ખરીદવી હોય તો ફ્લિપકાર્ટ અને એમેઝોન પર પણ ઉપલબ્ધ છે. ધરતી, અમુક વખત તેનું મૌન રહેવું મને ઘણું ખટકતું હતું અને પહેલેથી ખબર જ હોય કે તેનો સ્વભાવ આવો જ છે, છતાં પણ ખટકવું એ મારા સ્વભાવમાં ન હતું. એટલે મને જ્યારે ખટકતું ત્યારે મને મારા પર ગુસ્સો આવતો અને મારી એક ટેવ બહુ ખરાબ છે, તે ફોન મૂકે પછી મને ઘણું બધું યાદ આવે કે મારે આ કહેવાનું હતું કે મારે આ પૂછવાનું હતું. ગુસ્સે થયેલા હોય તો વિચાર આવે કે આ વાતનું એને ખોટું તો નહીં લાગ્યું હોય ને. સવારે વાત કરું અને કહું કે મને આવી રીતે ઊંઘ નથી આવતી, તો તે કહે તું સાવ પાગલ છે, આપણે રાત્રે થયેલી વાતને સવારે હંમેશા ભૂલી જઈએ છીએ, તો પણ તારે ટેન્શનમાં જ રહેવાનું અને આખી રાત સુવાનું નહીં એ અલગ. તો મેં કહ્યું મને તમારાથી વધારે મહત્ત્વનું કોઈ લાગતું જ નથી, મતલબ આપણા સંબંધમાં તમારાથી વધારે મહત્ત્વનું કંઈ નથી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે. હા, હું ક્યારેક ગુસ્સો કરી જાઉં છું, પણ તમે અમુક બાબતે બોલતા નથી તે મને ગમતું નથી.
એટલે મને ક્યારેક ગુસ્સો આવી જાય છે, પણ ઘણું બધું એવું સારું અને મનગમતું પણ થયેલું છે, જેના કારણે એ ગુસ્સો મારાથી ઘણો દૂર રહે છે અને મારું દિલ હંમેશા તમને પ્રેમ કરવાનું કહે છે. કાયમ બસ આ જ સંબંધ રહે એવી ઈચ્છા ધરાવું છું. આનાથી વધારે સંબંધ મારે નથી જોતો કે આનાથી ઓછો સંબંધ મારે નથી કરવો. તે બધું આપણા હાથમાં ન હોવા છતાં આપણી અપેક્ષા એવી જ રહે છે કે આપણે કાયમ આવી રીતે સંબંધ રાખીએ. પણ જો તમને નુકસાન થતું હશે મારા ગુસ્સાના કારણે, મારી જીદના કારણે, તો તમારો પ્રેમ મને હંમેશા હરાવી દેશે અને તમારી પ્રત્યેની લાગણી હંમેશા જીતી જશે. હું બસ એટલું જ કહીશ કે હવે કેમ મારા ગુસ્સાને સહન કરવાની તાકાત રાખજો. હું બસ એટલું જ કહીશ કે મારા ગુસ્સાને સહન કરવાની તાકાત રાખજો. હું ગુસ્સાને ઓછો કરવાની કોશિશ કરીશ. આમ તો તમારા ઉપર ગુસ્સો આવતો નથી, પણ જ્યારે આવે ત્યારે સહન કરી લેજો. કેમ કે તમે મારા છો એટલે હું તમારા પર ગુસ્સો કરીશ અને તમને પણ હક છે કે હું ભૂલ કરું ત્યાં તમારે મારી પર ગુસ્સો કરવો જોઈએ. તે ગુસ્સાથી હું ડરીશ નહીં, એ ગુસ્સાને હું પરિવર્તન કરીશ અને તમારી સાથે રહી તમારા ગુસ્સાને શાંત પાડીશ. જ્યારે તમારો ગુસ્સો હદથી વધારે વધી જાય છે ત્યારે તમે મારી સાથે વાત નથી કરી શકતા, તે પણ મને નથી ગમતું. કેમ કે મને એવું લાગે છે કે હું પોતાની નથી તમારી. મને જ્યારે ગુસ્સો આવે ત્યારે તમારા પર ગુસ્સો ઉતારવાનું છે તો તમને કેમ નહીં? હું કંઈક અલગ થોડી છું, કંઈક અલગ દુનિયાથી. જ્યારે તમે મારા પર ગુસ્સો નથી કરતા ત્યારે હું દુનિયાથી અલગ છું એવું મહેસૂસ કરું છું. અને જ્યારે તમે મારા પર ગુસ્સો કરો છો, મને રોકો છો, મને ઠોકો છો, ત્યારે મને મારી જિંદગી જન્નત લાગે છે અને એ જન્નતવાળી જિંદગી હું કાયમ જીવવા માગું છું. બસ એટલો જ હક જતાવું છું કે તમે મને રોકો, ટોકો અને હું ખોટું કરતી હોય ત્યાં ખીજવાઓ. જો તમને મારા વગર ચાલતું ના હોય તો મારી દરેક ભૂલ સમજાવી મને માફ કરી દો અને તમે બસ રાત્રે ઝઘડી સવારે નોર્મલ થઈ જાઓ આવી જ ઈચ્છા ધરાવું છું. મારી સાથે હકથી વાત કરશો તો મને વધારે ગમશે. માન્યું કે તમને મૌન રહેવું વધારે પસંદ છે, પણ મારી પસંદ તમે છો, એ પણ મૌનમાં જ. પણ ક્યારેક બોલો તો સારું લાગે. મને નવા નવા અંદાજ સાથે વાત કરવાની ઈચ્છા જાગે. પછી તમને પણ મને સાંભળવી ગમે જ છે. તો અલગ અલગ વિચારોથી મારી વાતને હું વાણીમાં પરિવર્તન કરી શકું. હું બસ એટલું જ માગું છું કે તમે જેવા છો તેવા રહો. તમે એમ વિચારી મારી સાથે બોલવાનું બંધ ના કરતા કે મને દુનિયા ચડાવશે તો હું તમને પડતા મૂકી દઈશ, પરંતુ જ્યારે મને દુનિયા તમારા વિશે બોલશે ને ત્યારે હું એને કહીશ કે તમે સૌથી અલગ કઈ રીતે છો. આ કહાની તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે આપણે એક નવા એપિસોડમાં મળીશું. ત્યાં સુધી તમામ મિત્રોને હર હર મહાદેવ, હર હર મહાદેવ.